નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના વિડીયોમાં. તો હાલ અત્યારે આપણે આવી ગયા છીએ વડોદરામાં. અત્યારે હાલ આપણે વડોદરામાં છીએ. કાલ રાતે આપણે ટ્રેન દ્વારા વડોદરા પહોંચી ગયા હતા અને હાલ અત્યારે આપણે તેમ જોવા બંને બાજુ દુકાનો છે, એક મોલમાં છે. તો આ કયો મોલ છે, ક્યાં છે એ તમે અંદાજો લગાવો. જો કોઈ ગયા હોય વડોદરામાં તો કદાચ એમને ખબર હોય તો તમે અંદાજો લગાવો ક્યાં છે. જો આપણે બંને બાજુ દુકાન છે અને માણસો પણ ઘણા છે, તમે જોઈ શકો છો. સ્ટુડન્ટ વધારે હરફેર કરતા હોય એવું લાગે છે. અને આ એક બંને બાજુ દુકાન પણ છે. જો જનરલ મોલમાં તમને બધા પ્રકારની દુકાનો જોવા મળશે. તેમાં કપડાં, બૂટ, ચંપલ તે માંડી બધી વસ્તુ તમને આ મોલમાં મળી રહેશે. આ બાજુ પણ દુકાનો છે, આ બૂટની દુકાન અને પબ્લિકની હેરફેર પણ વધારે છે, તમે જોઈ શકો છો. અને તમે જો સામે શું દેખાય છે, આ શું દેખાય? બસ. હા, તો આ આપણે સેવી હાલ વડોદરા બસ સ્ટેન્ડમાં એક આ મોલ પર ટાઈપ બનાવેલો છે. તો અહીંયાથી આપણે વડોદરાથી આપણે બસ લઈ અને જવાનું છે Pavagadh. તો હવે હું તમને સીધો મળીશ Pavagadh બસ સ્ટેશને. તો મિત્રો, આપણે Pavagadh પહોંચી ગયા છીએ અને હવે અહીંથી હાલ આપણે Pavagadh, આપણે વડોદરાથી Pavagadh સુધી અહીં બસમાં આવ્યા છીએ અને હવે અહીંથી આપણે ડુંગર ઉપર જવાનું છે. તો લગભગ 5 કિલોમીટર સુધી આજુબાજુનો રસ્તો છે, જે ડુંગર ઉપર આપણે વાહન દ્વારા જઈએ છીએ. તો હાલ આપણે ડુંગર ઉપર ચડવા માટે જઈ રહ્યા છીએ. આ બધે તમને ઉપર ડુંગર ત્યાં તળેટી ડુંગર ઉપર ત્યાં જવા માટે આપણે તમને જીપ પણ મળી રહેશે. જો તમારી પાસે કોઈ પ્રાઇવેટ વાહન ન હોય કે તમે બસમાં ન આવે તો તમે જીપ દ્વારા પણ અહીંયા ઉપર જઈ શકો છો. અને જો તમારી પાસે ટાઈમ હોય અને તમે જો પ્રકૃતિને માણતા માણતા જવાના હોય તો સાઈડમાં તમે જોઈ શકો છો, આ ચાલવા માટે, લોકોને ચાલવા માટે પણ ઠેઠ સુધી રસ્તો બનાવેલો છે. તમે પ્રકૃતિ માણતા માણતા સૌંદર્યનો આનંદ લેતા લેતા જો તમારી પાસે ટાઈમ છે તો તમે ડુંગર ઉપર ચાલીને પણ જઈ શકો છો.
અને વચ્ચે આ રીતે તમારે ગાડી ઊભી રાખી અને તમારે જો પ્રકૃતિનો આનંદ લેવો હોય તો વચ્ચે આ રીતના પેચ પણ બનાવેલા છે, જે તમે ગાડી ઊભી રાખી અને નીચેનો નજારો જોઈ શકો છો. તો આ સુંદર દ્રશ્યો માણતા માણતા, પ્રકૃતિનો આનંદ માણતા માણતા આપણે થોડીક પાવાગઢના ભૌગોલિક અને ઇતિહાસની થોડીક વાત કરી લઈએ. પાવાગઢનો ડુંગર એ એક એવું સ્થળ છે જ્યાં ઇતિહાસ, ધર્મ અને કુદરતી સૌંદર્ય એક સાથે જોવા મળે છે. આપણે જે પાવાગઢનો ડુંગર છે એની ભૌગોલિક માહિતી અને એના વિશે થોડુંક આપણે જાણી લઈએ. તો વાત કરીએ તો પાવાગઢનો ડુંગર એની ઊંચાઈ લગભગ 822 મીટર એટલે 2700 ફૂટ આજુબાજુ થાય એટલે. અને આ જે ડુંગર છે એ ચાંપાનેર પાવાગઢ જે પુરાતત્વ ઉદ્યાન છે એનો એક ભાગ છે અને આ છે એ લગભગ 1329 એકરમાં ફેલાયેલો છે. આ જે આ પાવાગઢનો જે ડુંગર છે એ જે આ શક્તિપીઠ છે, 51 શક્તિપીઠ, એમાંનો એક આ પાવાગઢનો ડુંગર પણ આવી જાય છે. અને આ પાવાગઢ ડુંગરને UNESCO world heritage site તરીકે માન્યતા આપવામાં આવી છે. અને જો એના ઇતિહાસની વાત કરીએ, પાવાગઢના ડુંગરના ઇતિહાસ, 15મી સદીની શરૂઆતમાં જે આ સમયગાળામાં જે પાવાગઢ છે એ પતઈ રાજા રાવળકુળ, પતઈ રાજાના આપણે ગીત પણ જાય છે, પતઈ રાવળકુળનું શાસન હતું. લોકવાયકા મુજબ એ લોકો એવું કહેવું છે કે રાજા જયસિંહ એ ને અયોગ્ય વર્તનથી માતા જે કાલિકામાં છે એ ક્રોધિત થાય છે અને એને શ્રાપ આવે છે કે તમારા શાસનનો પતન થાય છે, આવા શ્રાપ આવે છે. અને માતાજીને આ શ્રાપ મુજબ 1484માં ગુજરાતના સુલતાન મોહમ્મદ બેગડાએ આ રાજા જયસિંહ રાવળ ઉપર યુદ્ધ ચડાઈ કરી અને એને યુદ્ધમાં હરાવી અને આ કિલ્લો જીતી લીધો. આ જીત બાદ તેણે પાવાગઢની તળેટીમાં આવેલા ચાંપાનેરને પોતાની રાજધાની બનાવી. અને ત્યારબાદ મુગલ બાદશાહ હુમાયુએ 1535માં પાવાગઢ ઉપર વિજય મેળવ્યો હતો, જેથી આ જે વિસ્તાર છે એ આખો મુગલ શાસન હેઠળ ગયો. મુગલો બાદ આ શાસન થોડોક ટાઈમ મરાઠા શાસન પણ હતું અને 1803માં અંગ્રેજ સેનાપતિ પુડિંગટ કે એ મરાઠા શાસન સિંધિયા પાસેથી આ પાવાગઢનો કબજો લઈ લીધો હતો. અને 2004માં પાવાગઢને આ ચાંપાનેરના ઇતિહાસ મહત્વને ધ્યાનમાં રાખી એને યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટમાં દરજ્જો મળ્યો હતો. 2022માં જે કાળકા માતાજીનું મંદિરનો જીર્ણોદ્ધાર એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે મંદિર પર ધ્વજ સ્થાપિત કરવામાં આવી, જે 500 વર્ષ બાદ ફરીથી ગઢ પર લહેરાયો હતો.
તો આ છે રોપવે, એટલે તમે તમારે જો ડુંગર ઉપર જવું હોય તો તમે આ રોપવેમાં બેસી અને પણ જઈ શકો છો. ઉડન ખટોલા જેને કહેવાય છે. અને નકર અહીંથી જો આ રહેવા પદ છે એ બાજુથી તમે ચાલીને આપણે ડુંગર ઉપર જઈશું, તો આપણે ચાલીને જવાનું છે, તો આપણે જઈશું. તમારે જો રોપવેમાં જવું હોય તો એની ટિકિટ લગભગ 150 રૂપિયા જેવી છે અને જો છોકરા હોય 12 વર્ષથી નાના તો એની 80 રૂપિયા જેવી છે. પણ અહીંયા ગળદી વધારે હોય છે, તો તમારી પાસે ટાઈમ હોય અને તમે જો ચાલી જ શકતા હોય અને સારી રીતે, તો તમે ચાલીને જવાનું પ્રેફર વધારે કરશો, જેથી તમને આ જે કુદરતી નજારો છે અને આ બધું જોવાનું તમને વધારે મળશે. રોપવેમાં મળશે કરો, પણ તમે 5થી 7 મિનિટમાં તમે ઉપર પહોંચી જશો. અને ત્યાં જતા તમે ઠેઠ ઉપર જ્યાં આપણે દર્શન મંદિર સુધી તો નથી જતા, અહીંયાથી પણ મંદિર સુધી પહોંચવા માટે લગભગ 300-400 પગથિયા તમારે ચડવા પડે છે. આ જુઓ, આજે તમે દિવાલની બધું જોવો છો, એ જૂના કિલ્લા વખતની દિવાલ છે બધી. અને ચોમાસું છે તો ચોમાસામાં ત્યારે વરસાદ ને એ બધું રહી ગયો હોય તો ત્યારે જે એનો નજારો તમે ઉપરથી જોવો ને તો એ ખૂબ સુંદર દેખાય છે. જો હું તમને ઉપર જઈને થોડોક જઈને દેખાડું, અહીંયા તમને ચાલવામાં એટલી તકલીફ નહીં પડે, કેમ કે જો એક ધારા પગથિયા નથી, વચ્ચે વચ્ચે ચેક ચેક પગથિયા આવે છે, બાકી આવા રસ્તો બનાવેલો છે. સાઈડમાં બંને બાજુ દુકાનો પણ આવે છે, તો આપણને ચાલવામાં એટલી બધી તકલીફ નહીં પડે હાફ ચડો એવું, કેમ કે નોર્મલ રસ્તા તેમ જતા હોય એને ઘોડે જ છે. જો આપણે સામે નાનો ડુંગર દેખાય અહીંયા હોય જવાનું હોય તો એક ધારા પગથિયા જ નથી આવતા, ઘડીક પગથિયા આવશે, ઘડીક આવો રસ્તો આવશે. આ બધા રે જૂના મંદિર છે, જૂના જમાનામાં જે વખતમાં રાજા મહારાજા વખતે બનાવેલા હોય.
તો વચ્ચે વચ્ચે જો આવા નાના મોટા મંદિર આવે છે. આ શ્રી રણછોડરાયનું મંદિર છે. તમે જો ચાલીને જશો તો અહીંયા પણ દર્શન કરવા તમે જઈ શકો છો. જો થોડોક ટાઈમ અસર રસ્તો આવે તો થોડોક ટાઈમ આવા પગથિયા આવશે, તો તમે થોડુંક ચડાઈ ચડીને ચડશો, પછી તમારે અનકોડે ચાલવાનું એક ધારા પગથિયાને એવો પેચ આવશે, અહીંયા તમે નોર્મલ ચાલતા હોય એવું લાગે. થોડુંક ચઢાણવાળું કરવું પણ નોર્મલ, તમને એટલી તકલીફ ન પડે ચઢાણ ચડવાની. લોકોને ચડવા માટે અને ઉતરવા માટેનો રસ્તો બે એમ અલગ અલગ રાખેલો. વચ્ચે જોવા મારેલો છે નાળિયેર, અગરબત્તી, પ્રસાદી, કુમકુમ, માતાજીની ચુંદડી, આવી બધી વસ્તુ વચ્ચે તમને મળી રહેશે. એ દુકાનો ઠેઠ સુધી તમારી છે જ તે. જો ચોમાસામાં તો આ નજારો એનો બહુ મસ્ત સુંદર આવે છે. લીલોતરી આમ તમે જુઓ સાઈડમાં, બંને સાઈડ તમે આમ હિમાચલમાં રખડતા હોય એવું લાગે. જો આ ગધેડા આવે છે કેટલા બધા, સેટર ગયો નકર પાડીને જાય છે. આવા ગધેડા છે એ નીચેથી ઉપર માલ સામાનમાં એ નીચેથી માલ ગધેડા ઉપર લાદી અને ઉપર પહોંચાડે છે. એનામાં ગધેડાનો ઉપયોગ થાય છે. વચ્ચે નાનું એવું ઝરણું હતું, ઉપરથી પાણી પડતું હતું. આપણે અહીંયા બોટલ પાણીની ભરી લઈશું પીવા માટે.
આ જૂના જમાનાનો રજવાડો ગેટ છે. તો હજી તો આપણે અડધે જેવા પહોંચ્યા એવું લાગે, હજી તો ઘણું આપણે હાલવાનું હોય. જો વચ્ચે આવા ચાલવાનો પેચ આવે છે કે એક ધારા વલ નથી આવતા, જેથી આપણને એટલી થકાવટ નથી લાગતી. આ જો કંઈક જૂના જમાનાના ઘર જેવા કંઈ હોય, શું ઉપયોગમાં લેવાતા હોય તો રામ જાણે, પણ આ ખૂબ જ જૂના છે. ઉપર જો સામે છે એ મેઇન મહાકાળી માતાજીનું મંદિર છે. આ તમે જો રોપવે આ રીતે આવે છે, એક જવા માટે એક આવવા માટે. રોપવેની ટિકિટ એટલી મોંઘી નથી, 150 રૂપિયા છે, પણ ત્યાં વેઇટિંગમાં લાઇનમાં જાજી ઘડી ઊભું રહેવું પડે છે. અત્યારે તો ગળદી એટલી નથી, એટલે એટલી લાઈન નથી, પણ અમુક વખતે જ્યારે ગળદી હોય તો તમારે દોઢ દોઢ બે બે કલાક સુધી લાઈનમાં ઊભા રહ્યો ત્યાં તમારો વારો આવે છે. હા, અને આ રોપવેની ટિકિટ તમે ઓનલાઈન પણ એની વેબસાઇટ ઉપર જઈ અને ઓનલાઈન બુકિંગ ટિકિટનું કરાવી શકો. નીચે નજારો જુઓ, ચોમાસામાં નીચે ડુંગર ઉપરથી નીચે નજારો તો બહુ ખૂબ જ અદ્ભુત લાગે છે, બહુ સુંદર મસ્ત લાગે. આપણે આગળ પાણી ભર્યું, અહીંયા થોડોક મોટો હતો, આપણે અહીંયાથી પાણી ભરી લઈશું થોડુંક. અહીંયા તો થોડી લાઈન, અહીંયા તો ઘણો મોટો ધોધ પડતો તો વધારે, જેને ઝરણું નાના નાના ઝરણા પહાડ ઉપરથી તો પડતા જ હોય ચોમાસામાં. તો આવું પણ તમને અહીંયા જોવા મળી રહેશે. અને જ્યાં જોવા મળે ત્યાં આપણે પાણી ભરી જ લેવાનું.
ડુંગર ઉપર જુઓ તમે, સિમેન્ટ મેળવવાનું મશીન ઠેઠ ડુંગર ઉપર ચડાવેલું છે. હા, જુઓ તમે, ડુંગર ઉપર ટ્રેક્ટર હાલે છે, હાલે હે ને મહિન્દ્રા. જો આ સાઈડમાં તળાવ છે. જો આ બીજું ટ્રેક્ટર આવ્યું સ્વરાજ. આ ડુંગર ઉપર ટ્રેક્ટર હાલે છે. આપણે સામે મંદિર છે, અહીંયા જવાનું છે. અહીંયા ક્રેન ઊભી કરેલી છે, તો અહીંયા કંઈક કન્સ્ટ્રક્શન તો ચાલતું છે. તો આ શક્તિ દ્વાર આવી ગયો છે. હવે આપણે જે મેન મંદિર છે અહીંયા અહીંથી જવું પડશે. રોપવેમાં આવશો તમે, આ જે બોલી હતી અહીંયા સુધીને જ આવી શકશો. આ ઉપર લગભગ બને છે ને ઠેઠ પહોંચાડવા માટે જ બને. તો અહીંયાથી અમે પગથિયા થોડાક ચઢાણવાળા આવે છે થોડાક, તો એ ચડી અને પછી આપણે મેન મંદિર સુધી પહોંચી જઈશું. આ પગથિયા ચડવા થોડાક મુશ્કેલ પડે, થોડુંક ચઢાણવાળું વધારે છે. વચ્ચે જેમ પગથિયા આવ્યા એ એટલા ચઢાણવાળા નતા ને એક ધારા પગથિયા નતા, તો એટલે તકલીફ નથી પડતી. અહીંયા પણ વચ્ચે પણ એક ધારા પગથિયામાં થોડુંક પેચ એવો બનાવેલો છે, જ્યાં તમે રનિંગ હાલી શકો, તમારા પગને આરામ મળે. હજી તો આપણે ઘણી ચડાઈ ચડાવવાની સામે જોવો અહીંયાથી.
આ ઉપરથી આ નીચેનો નજારો બહુ ખૂબ મસ્ત લાગે. જો આપણે ઓલો તળાવ જોયું તો એ તળાવ છે ઓલું. વચ્ચે આપણે જો અહીંથી ચડીને આવ્યા, સામે દેખાય એ બધું. તો આપ ચડી ગયો હતો એટલે આપણે કંઈ વચ્ચે બોલ્યા નતા. તો આપણે આ મંદિર છે મેન, ત્યાં પહોંચી ગયા છીએ. અને જો આ મંદિરમાં કોતરણી કાંઈ સુંદર મંદિર બનાવેલું છે, તમે જુઓ. એની જે કોતરણી કામ છે એ બહુ મસ્ત કરેલું છે. અને હાલ હજી કોઈ ફોટોગ્રાફી વિડીયોગ્રાફીની કોઈ મનાઈ કરવામાં આવતી નથી. સીસીટીવી કેમેરા મારેલા છે. અને જો જય મહાકાળીમાં. તો આપણે દર્શન કરવા આવી ગયા છીએ.
તો મિત્રો, આપણે છે ને ઉપરથી આપણે જે દર્શન કરી અને નીચે આવી ગયા છીએ, એટલે હાવ નીચે નહીં પણ વચ્ચે જે આપણે દરવાજો, જો આ દરવાજેથી આપણે ઉપર ગયા હતા અને સામે મંદિર છે. અહીંયા આપણે જે મેઇન કાળકા માતાજીનું મંદિર છે. આપણે જે વચ્ચે જ્યાં જે આ રોપવેની લાઈન ઊભું રાખે છે અહીંયા આવી ગયા છીએ. હવે અહીંયા જે ઉપર છે અહીંયા અન્નપૂર્ણા ભવન આવેલું છે, જ્યાં તમે માતાજીની પ્રસાદી લઈ શકો છો. લગભગ 11થી 2 વાગ્યા સુધીનો ટાઈમ છે અને 20 રૂપિયામાં તમે પ્રસાદી ભરપેટ જમી શકો છો. તો આપણે અહીંયા છે ને પ્રસાદી લેવા જઈશું. તો આ જોઈ શકો છો, આપણે અંદર રહ્યા છીએ. અહીંયા દરવાજે ને જે 20 રૂપિયાનો પાસ લીધું દેખાડવાનું. અહીંથી આપણે ડીશ લઈ લઈશું અને આ સાઈડ જુઓ, ડીશ લીધી અને આ સાઈડ જો બેસવા માટેનું છે અને જો જ્યાં પીરસે છે ત્યાં સુધી જવા માટે સાઈડમાં બેસવા, સાઈડમાં ચાલવા માટેનું કરેલું છે. જો ખૂબ જ બધાને પ્રસાદી લેવા માટે બેસવા માટે જે નીચે બેસવાનું એવું નથી, પણ ટેબલ માંડેલા છે, તમે ટેબલ ઉપર બેસી અને પ્રસાદી લઈ શકો છો. તો આ જો પ્રસાદી લઈને આપણે આવી ગયા છીએ. તો આ વિડીયોને આપણે અહીંયા સમાપ્ત કરીશું. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ડેસ્ટિનેશન સાથે. ત્યાં સુધી જોડાઈ રહેવા અમારી ચેનલમાં. જય હિન્દ, જય ભારત.